Dhaval, Amisha સગાઈ પછી ફરવા ગઈ છે, તમને ખબર છે કે નથી ખબર?
ના ભાઈ ના, મને તો એ કાંઈ ખબર નથી. મને એમ કે અમદાવાદ ગઈ છે.
ના આવે, ફરવા ગઈ છે. ક્યાં ગઈ છે? ઋષિકેશ, દહેરાદૂન અને બીજું કયું છે?
મસૂરી, ઋષિકેશ, દેહરાદૂન.
મસૂરી.
અરે યાર, તું તો મને તો ખબર નથી. અમીષા, તું કે કીધું નહીં તે મને યાર, ક્યારે ફરવા વહી ગઈ તું?
પણ મેં તને નતું કીધું, મેં ભાભીને તો વાત કરી હતી કે હું સગાઈ પછી ફરવા જવાની છું.
શું વાત કરે પ્રાચી, તને ખબર હતી ફરવા જવાની?
તો ખબર જ હોય ને, કે તો ખરી ને, કોક ફરવા જાય તો આપણે જઈએ તો ઘરમાં કહીએ કે ન કહીએ?
પણ તો તું મને તો કહેતી નથી કે અમીષા ફરવા ગઈ.
પણ એવું હવે કઈ ધ્યાનમાં ન આવે કે ફરવા ગઈ હું તમને કહું ને એવું બધું. આ તો વાત થઈ એટલે પાછી વાત નીકળી આપણી, બાકી કઈ.
તો એમ નહીં, તો અત્યારે ક્યાં છો તમે?
અત્યારે તો હું મસૂરી છું.
મસૂરી છો? તો બતાવું લોકેશન ક્યાં છે, કેવું છે, જરાક મને બતાવતો ખરા મસૂરીનું લોકેશન. મિત્રો, અમીષા અત્યારે મસૂરીની અંદર જો આ પર્વતો પહાડોમાં બધે ફરવા ગઈ છે અને સગાઈ પછી પહેલી વાર ફરવા ગઈ છે અમીષા. પણ તો યાર તમે લોકો યાર જી હોય તમે મને કહેતાય નથી, બહુ કહેવાય.
પણ એમ નહીં, હું તમને કહું તો તમે આપણે જાત ફરવા એને ભેગા.
પણ એવી વાત નથી, પણ આ તો ખબર પડે તો જાય મિત્રો. એટલે અમીષા ફરવા ગઈ છે અને ફરવામાં ઋષિકેશ ને મસૂરી ને નૈનીતાલ ને ક્યાં ક્યાં ગયા છે એ ખબર નથી.
પણ એમ નહીં, સૌથી બેસ્ટ વસ્તુ શું છે ખબર? અહીંયા એટલી ગરમી છે અને એને એટલો સરસ સમય ચૂઝ કર્યો જ ને ત્યાં ફરવા જવાનો કે ત્યાં એકદમ ઠંડક છે.
પણ એમ નહીં, તો ત્યાં અત્યારે વાતાવરણ કેવું છે? બરફ બરફ નથી પડતો ને?
વાતાવરણ અત્યારે એવું છે કે રૂમમાં એસી પણ ના હોય ને પંખો પણ ના હોય ને તોય તમારે છે ને જાડું બ્લેન્કેટ ઓઢવું પડે, એટલી ઠંડી પડે છે અહીંયા.
ઓહો, તો તો કેવી મજા આવી જાય ત્યાં.
ઈ જ તો વાત છે, એને જગ્યા એને પ્રોપર એવું સરસ સમય ગોયતો છે ને કે એને ફરવાની એટલી મજા આવતી હશે ને, અહીંયા આવશે ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હશે.
પણ એમ નહીં, તો તમે કેટલા દિવસ ત્યાં ગયા છો ત્યાં?
એક વીકની રજા છે અત્યારે.
એક વીકથી ત્યાં ફરો છો તો તો તમે ધબધબાટી બોલાવી પ્રાચી યાર.
પણ આટલી બધી જગ
આ લોકો કઈ કે નહીં, કઈ ઘાયસા પૂઈસા વગરના એમનો વયા જાય યાર, બહુ કહેવાય.
પણ હવે એ બધા ફ્રેન્ડ્સ લોકો ગયા છે તો એમાં શું પૂછે? એ લોકો બધા ફૂલ મજા કરવા ગયા છે એ લોકો ત્યાં.
હા, પણ એ બધી વસ્તુ સાચી છે, પણ તો હવે કેટલા દિવસનો પ્રોગ્રામ છે હજી ત્યાં?
હજી ત્રણ ચાર દિવસ અહીંયા રોકાવાનું છે.
ઓહો, તો તો ત્યાંથી પછી અમારા હાટું કંઈક વસ્તુ લેતી આવજે હો. ત્યાં ક્યાં અત્યારે ક્યાં છો તું?
બસ, અત્યારે તો ફિલહાલ તો મસૂરી છું.
હા, તો મસૂરીનું ત્યાં શું ફેમસ મળે છે?
અહીંયા એના ગરમ કપડા ફેમસ છે, શાલ ને.
તો પછી ગરમ કપડાં અમારી હાટું લેતી આવજે. હાલ
અરે અટાણે ગરમ કપડાં ન હોય, અટાણે ત્યાંથી ખાલી તું ઠંડુ પાણી લઈ આવે ને ઓલા ઝરણાનું, નદીનું, તોય સારું, કેમ કે અહીંયા પાણી એકદમ ગરમ ઉકાળા જેવું આવે.
બોલો લ્યો મિત્રો, અત્યારે આ ગરમીની સિઝનની અંદર અમીષા છે ને ઠંડા પ્રદેશમાં ફરવા ગઈ છે અને ન્યા છે ને પંખાઈ ન કરો, એસી ન કરો, તોય તમારે ગોદડા ઓઢીને હુવી પડે ને એવી ઠંડી અત્યારે પડે છે. એટલે આવી ઠંડીમાં ત્યાં રહેવાની ને ફરવાની મજા આવી જાય હો અમીષા.
ફરવાની તો એટલી મજા આવે છે ને, અને અહીંયાના વ્યૂ તો કેટલા મસ્ત છે, એમ થાય કે અહીંયા છે ને ઘર બનાવી લેવું જોઈએ, એટલી મજા આવે છે.
ઓહો, ઘર બનાવી લેવું છે, બોલો લ્યો. આ
હા, તો તમે ઘર બનાવી લો એટલે અમે પછી ફરવા આવવું હોય ને તમે ત્યાં ઘરે રહી શકીએ, અમારે બીજું શું ઓલે.
હા, એ તો એ તો ઠીક છે, પણ મને જરીક બતાવતો ને ત્યાં કેવા પર્વતો ને બધું છે અત્યારે. તમે આ મસૂરીમાં ને નૈનીતાલમાં ને બધે ફરો છો, તો મિત્રો તમે જો આ મસૂરી નૈનીતાલના અત્યારે વ્યૂ છે, એકદમ આમ પર્વતવાળી જગ્યા છે. એટલે તમે ત્યાં હોટલમાં રોકાણા છો?
હા, અમે હોટલમાં રોકાણા છીએ.
વાહ વાહ, સરસ સરસ. તો કાંઈ વાંધો નહીં, ફરો ત્યારે. લ્યો, કીધા વગરના અત્યારે બધા ફરવા જાય છે, પણ કાંઈ વાંધો નહીં. અત્યારે અમીષા સગાઈ પછી ફરવા ગઈ છે, વાતાવરણ સારું છે અને ધબધબાટી બોલાવીએ છીએ. અને મારી પણ એવી ઈચ્છા થઈ ગઈ છે કે હવે અમીષા ગઈ જ ને તો હું જઈ આવું. મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે એ ફટાફટ તમે કોમેન્ટ કરજો જીને.
મિત્રો, મારી નણંદની હમણાં સગાઈ થઈ છે, તો હવે તમે મને કોમેન્ટ્સ કરીને કહેજો કે અમારે શિયાળામાં લગ્ન કરવા જોઈએ કે આ ભર ઉનાળામાં લગ્નની તારીખ લેવી જોઈએ. એ તમારે અમને સજેશન દેવાનું છે, કેમ કે ધવલ છે ને એ મને એમ કહે છે કે આપણે અત્યારના જે જલ્દી તારીખ આવે ને એ આપણે લઈ લઈએ. અને
હા, પણ એમાં એમ જ છે કે આપણે જેટલું વહેલું તારીખ લઈએ ને એ જ આપણા માટે બધું સ્યુટેબલ રહીએ અને કન્વિનિયન્ટ રહીએ. કારણ કે એમાં એવું છે કે તમે જેટલી મોડી તારીખ લેશો લગ્નની ને એટલું તમે ટાઈમ લેશો આ શોપિંગ કરવી ને ઓલી શોપિંગ કરવી ને આ તૈયારી કરવી ને ઓલી. આ તો જેટલું નજીક હોય ને એટલું આપણું આ મંડ માઇન્ડની અંદર છે ને નક્કી જ હોય કે જલ્દી પૂરું કરવાનું.
નક્કી હોય, પણ તમે શોપિંગ કોઈ દિવસ વિચાર કર્યો છે કે તમે દોઢ મહિના કે બે મહિનામાં તમે આખા લગ્નની શોપિંગ કઈ રીતે કરી શકો?
એ બધું થઈ જાય, તમે અંદરથી અંદરથી એમ નક્કી કરો ને કે ભાઈ કરવું છે તો થાય.
અને તમે માણી બી ન શકો. ગરમીમાં તમે લગ્ન કરો ને, જો તમારે એન્જોય કરવું હોય ને તો શિયાળામાં જ લગ્ન કરાય, એટલી મને ખબર પડે.
હા, પણ ભલે શિયાળામાં કરાય, પણ આપણે હજી તો ઘણો બધો લાંબો ટાઈમ છે. હજી તો આ ચાલુ થયો છે ઉનાળો, અને હજી તમે એમ કહો શિયાળામાં કરવા તો તો આઠ દસ મહિના તમારા વયા જાય ને પછી આપણે લગ્નની તારીખ લેવી પડે. એટલે મિત્રો, તમે કયો જીને કોમેન્ટ કરીને કે ભાઈ શિયાળામાં લગ્ન કરાય કે ઉનાળામાં લગ્ન કરાય. મારા હિસાબે તો જે નજીકની તારીખ આવતી હોય ને એમાં લઈ લેવાય. પ્રાચી,
નજીકની તારીખ એટલે તમે શું હમણાં પંદર દિવસમાં તારીખ આવતી હોય, પછી તો કદાચ કમોરતા બેસી જાય કે ગમે એ વસ્તુ હોય તો તમે શું કરો?
અરે પંદર દીમાં નહીં, ભલે ને તમ તાર મહિના દોઢ મહિના પછીની લઈએ, પછી ત્યારે કરાય એમ.
મારે તો ઠંડીમાં જ લગ્ન કરવા, કેમ કે મારે લગ્ન એન્જોય કરવા. સગાઈ તો આપણે ગરમીમાં કરી લીધી, એ આપણે જોઈ લીધું. હવે લગ્ન આપણે ફૂલ ઠંડીમાં કરીએ ને એટલે આપણને આમ મજા આવી જાય ને આપણે ખાઈ પી બી શકીએ ને આપણને કપડાં પહેરવાની બી મજા આવે. ઓલા ઘાચગીચવાળા જે કપડાં હોય ને ગરમીમાં તમે રહી ન શકો.
એ બધી તારી વાત સાચી છે, કપડાનું ને તારે એના વાતાવરણથી મતલબ ન હોય. મિત્રો, આ લોકો તારીખ કેવી રીતના લેવી બધું કપડાથી તમે નક્કી કરો કે કેવી રીતના? આ પ્રાચીનો મગજમાં શું વિચાર આલે છે ને એ કઈ ખબર નથી પડતી. એટલે ઈ તમે કયો છે ને આમાં કઈ
મગજની વાત નથી ધવલ, ઠંડીમાં તમે કરો તો તમે કહો કે તમને મજા આવે કે ન આવે?
ઠંડીમાં મજા આવે, પણ ઓલું શું છે કે આટલો બધો લાંબો ટાઈમ હોય ને તો ત્યાં લગી તમે નકરું શોપિંગ જ કર્યા કરો.
પણ શોપિંગ જ મેઇન છે લગ્નમાં. શોપિંગનો જે વચ્ચેનો સગાઈ અને લગ્ન વચ્ચેનો જે પીરિયડ છે ને એમાં જ તમે એન્જોય કરી શકો. ઓલું તો એ લગ્ન કર્યા ને એ સગાઈ કરી એમાં ન મજા આવે. આ તો છ મહિનાનો સમય હોય ને તો તમે નિરાતે બધું વિચારીને કરી શકો. ઓલું હાઈ હોયમાં તમારી અડધી વસ્તુ તો છૂટી જાય લેવાની.
ઈ કાંઈ એમ ન છૂટે, પહેલેથી બધું લખીને તૈયાર હોય તો કાંઈ ન છૂટે. એટલે વિચાર કરવાનો છે મિત્રો અમારા લોકોને હવે કે સગાઈની તારીખ આ પૂરી થઈ ગઈ તો હવે જે લગ્નની તારીખ લેવાની છે તો એની અંદર હવે તમે થોડુંક સજેશન આપો, કોમેન્ટ કરવી પડશે. એમાંથી જે સજેશન સારું લાગશે એનું આપણે બધું નક્કી કરીને ધ્યાનમાં રાખવામાં આવશે.
ધ્યાનમાં રાખજો ને, મને ખબર જ છે કે આપણા જે ફોલોવર્સ છે એ બધા ઠંડીમાં જ લગ્ન કરવા વાળા હશે. નેવું ટકા લોકો ઠંડીવાળા હશે, કેમ કે ઠંડીમાં લગ્ન કરીએ ને એની આખી મજા જ અલગ હોય અને એને માણવાની મજા જ આખી ફિલિંગ બદલાઈ જાય આપણી.
ઈ બધી બદલા જાતી હોય, ભલે બધું શિયાળામાં શિયાળા, શિયાળામાં જેના લગ્ન કરવા હોય ને એને બધું ટાઈમ નોન કન્વિનિયન્ટ હોતું હોય. આપણે પછી આપણે આપણી રીતના જોવાનું હોય.
પણ આપણે આપણી એ રીતના ગોર બાપાને કહેવાનું કે તમે એ ટાઈમે અમને આપો, એ સમય અમને આપો, એટલે આપણે એ ટાઈમે લગ્ન કરવાના હોય.
તું ટસની મસ્ત નહીં થા પ્રાચી?
નો જ થાવ ને, ટસનીમાં આમાં થોડીક થવાનું હોય. ગરમીમાં સગાઈ કરી, ખબર પડી, હવે લગ્ન ઠંડીમાં કરવાના.
બોલો મિત્રો, તો હવે તમે કોમેન્ટ કરો ફટાફટ કે ભાઈ ગરમીમાં લગ્ન રખાય કે પછી ઠંડીમાં લગ્ન રખાય?